મહુવાની રાઇઝિંગ સ્ટાર ઇંગ્લિશ મિડીયમ સ્કુલ બે હજાર પચીસના એન્યુઅલ ડેનું ભવ્ય આયોજન હનુમંત બાગમાં કરવામાં આવ્યું હતું. રાઇઝિંગ સ્ટાર સ્કૂલ અંગ્રેજી માધ્યમની શાળા બે હજાર અઢારથી કાર્યરત છે, જે બેંગ્લોરની ક્રીડો ફ્રેન્ચાઇઝ સાથે સંકળાયેલી છે, જ્યાં બાળકોને મોન્ટેસરી પદ્ધતિથી શિક્ષણ આપવામાં આવે છે. નાના બાળકો માટે શિક્ષણની એક સિસ્ટમ કે જે ઔપચારિક શિક્ષણ પદ્ધતિઓનો ઉપયોગ કરવાને બદલે કુદરતી રસ અને પ્રવૃત્તિઓ વિકસાવવા માગે છે, જ્યાં બાળકોને અનુભવી શિક્ષકો દ્વારા બાળકોનો સર્વાંગી વિકાસ થાય એવું શિક્ષણ આપવામાં આવે છે. ક્રીડોનો અભ્યાસક્રમ સીબીએસઈ, આઈએસ અને સ્ટેટ બોર્ડનું શિક્ષણ આપે છે. આ એન્યુઅલ ડેમાં સ્કૂલના નાના ભૂલકાઓ વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સુંદર પરફોર્મન્સ આપવામાં આવ્યું હતું તથા સ્કૂલના નાના ભૂલકાઓ સાથે તેમની માતાએ પણ પોતાનું પરફોર્મન્સ આપ્યું હતું અને ત્યાં પધારેલા વાલીઓ તથા આમંત્રિત મહેમાનોને પોતાની કળાથી મંત્રમુગ્ધ કરી દીધા હતા. વાલીઓ તથા આમંત્રિત મહેમાનોએ તાળીઓના ગડગડાટથી ભૂલકાઓને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. એકંદરે આ આયોજન આનંદદાયક તથા ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયું હતું. અહેવાલ ચિરાગ ચોટલિયા.
Hello, good evening. આજે અમારો વાર્ષિક મહોત્સવ છે, તો આ અમે વાર્ષિક મહોત્સવ છેલ્લા પાંચ વર્ષથી કરીએ છીએ. અમને ખૂબ સરસ પેરેન્ટ્સનું પ્રોત્સાહન મળે છે અને અમારા બાળકોનું આટલી સરસ પ્રવૃત્તિ અને આટલો સરસ એફર્ટ છે, તો એનાથી અમને પણ એક એનર્જી મળે છે. અને અમારું સ્કૂલ છે રાઇઝિંગ સ્ટાર ક્રીડો ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, અને ક્રીડો છે એક બેંગ્લોરની કંપની છે, તો આપણે એમને જ ડેવલપ કરીએ છીએ. તો એ માટે આપ બધાનો સહકાર મળે એ માટે પેરેન્ટ્સનો સપોર્ટ અને આપનો સહકાર, એ જ અમારી એક પ્રાર્થના. Thank you.